કરો, ઓછો કરો.
આમ ઘડીક અમારું ખૂટે એવું જ નથી અમને.
એ તો ફોનમાં કઈ જાય. બોલો.
પેલા મંગળવારે આવ્યો તા, કામ ધંધો ચાલુ થઈ ગયો, પણ અમારે કઈ ઘરમાં રહેતો નથી, રૂપિયો ટકતો નથી એમ. અમને શું નડે એ જ નથી ખબર પડતી, હાજુ માંદું મળતું નથી.
સાપડું બદલે.
હા, બદલાઈ નાખ્યું સાપરું. સાપરું રજા આપી એટલે બદલાઈ નાખ્યું.
હા, તમે ભલાડા છે.
ચામુંડા કુલદેવી.
હા હા,
ચામુંડા.
મને થોડુંક ધ્યાન દે કરો ને, સંભળાતું ના હતું.
ક્યાં ગામથી આવો?
રાણાગઢથી.
રાણાગઢથી.
હા
પૈસાને એવું ટકતું નહીં અને ધંધો ના હાલતો,
હા, ધંધો તો હાલે છે પણ ઘરમાં રૂપિયો રહેતો નથી, કોઈનું લીધું, હા, લીધું દીધું કોઈનો રૂપિયો ભરાતો નથી.
અને દવાખાના ચાલુ રહે. બરોબર.
હા,
કેટલા સમયથી અહીંયા આવો?
હે,
તો આયા તારના કામ ધંધો તમારો ચાલુ થઈ ગયો છે.
અહીંયા આયા ને કામ ધંધો હાલે અત્યારે.
હા, કામ ધંધો તો ચાલુ થઈ ગયો છે, પણ એમ કે રૂપિયો ઘરમાં ટકતો નથી. બે કામ કરતા હતા એના બદલે અત્યારે ત્રણ કામ કરવી છે, તોય રૂપિયો ઘરમાં રહેતો નથી.
એવું
રૂપિયા ટકતો નથી ને દવાખાનું ચાલુ રહે.
હા, દવાખાના ચાલુ રહે.
ચામુંડા કુલદેવી છે, ચામુંડાનો માર છે તને. બરોબર.
તો એ તો રસ્તો મારી તમે જ કાઢો ને, મેં થોડો કાઢો.
રસ્તો કહી દઉં હું તને.
હા, કહી દો.
મંદિર રાણાગઢ,
હા, મહેંદી રાણા ઘટી છે ને ચોટીલા છે.
ચોટીલા તો છે જ તે.
હા, એ મારા કુળદેવી છે.
અમારી કુળદેવી ચોટીલા, પણ આ તો આપણું મઢ હોય જ.
હમ, મઠ ગામમાં છે.
મઢ અહીંયા છે ને રાણાગઢ.
હા, રાણાગઢ છે મઠ.
બાર મહિને જાઓ, કેટલા દિવસે જાઓ? આઠમ.
આઠ અમે જીવી, પણ આ વચ્ચે જ ગમે તાર જઈ તાર પૈજે લાગતા આવી, બે ત્રણ દાણી જાય તાર પૈજે ન લાગવા જાય. અને આઠમે તો અલદા નહીં, બાપા ઓફ થઈ જતા એટલે આઠમે ન પૈજે લાગવા જાય. છોકરા જાતા.
આઠમ બંધ થઈ ગઈ છે. પેલા ભરતા હતા.
હમ, આઠમ ભરતા હતા સાચું. અને આ ઓણી આઠમે નહોતા ગયા, કારણ કે એમ બાપા ઓફ થઈ જતા, હાથ દાડા થયા હતા એટલે નહોતા ગયા.
પાદળેથી આઈટમ ભરાઈ દે ને, એમથી ના ભરાય. એ ન ભરે, ભાઈ ન ભરી શકે, ભાઈ ન ભરી શકે.
હું કહી દે કોકનો પગ આવે ફૂટી જાય છે. મારે દસ રૂપિયા બીજી અટશે.
પૈસા ટકતા નથી હું,
હા, પૈસા ટકતા નથી મારે, લીધું દીધું કોઈનું ભરાતું નથી. અને ગાડીમાં એ સાઠ સિત્તેર હજારમાં પૂરા દીધા ગાડીના, અત્યારે હપ્તા ચા ભરવી છે. ગાડીવાળો પૈસા પાછા ના હાલતો, એ મરવા પડ્યો છે, એને મેં શું લેવા જેવી
ગાડી પૈસા લઈ આવે.
ગાડી ના અમારે કામ રહી, પણ હપ્તા ચાલુ છે.
ફોન કર. જલ્દી ફોન કરે.
બરોબર? પાંચ મંગળવાર ભર્યા
પાંચ મંગળવાર તો પૂરા થઈ જાય ચેદુના, આ વળીને પાછું આવ્યું.
ભર્યા નહીં ને મૂળ ભરવા પડે.
ના, ભર્યા નથી.
તારે ધંધામાં બરકત, તારા પૈસા ટકશે, તારું દવાખાને બંધ થઈ જશે, તારું મોઢું મટી જશે. પણ પાંચ મંગળવાર ભરવા પડશે.
પાંચે પાંચ મંગળવારે આવવાનું.
પાંચે પાંચ મંગળવાર નારિયેળ ચુંદડી લઈ આવવાની.
અહીંયા કરો ભર્યા ન કહેવાય. ભર્યા ન કહેવાય.
ભર્યા વગર મટે નહીં, કોઈ પણ હોય. પૈસા પૈસા તું લેતી નથી, પણ મારે મંગળવાર જોઈએ, મારે ચુંદડી જોઈએ.
અહીંયા આયા પછી અમારો કામ ધંધો ચાલુ થઈ ગયો છે, અમારે રજાય નથી રહેતી. કઈ વાંધો નહીં, સુંદડીની શરીફળ લઈને આવશું.
એવું લાગે દે હાથે આવી જવાનું, એવું કઈ ને દિવસે આવી જાય.
સવારમાં ફરીને વળી હાલે.
પાંચ મંગળવાર પછી
દિવસે હોય ને તો બાઇક લઈને આવે, અત્યારે છસો રૂપિયા રિક્ષા બાંધીને આયા.
ના ના, મંગળવાર તો ભાઈ સવારે આવી જાય.
દેહનો દવા ડમ્ફરમાં ચડી જાય પચાસ રૂપિયા.
એવું ભલે કરવું છે, પણ અહીંયા ડફરો બે જાવ એટલે અહીંયા વીસ રૂપિયામાં, અને અહીં ડફરો બે એટલે વીસ રૂપિયા મિયા.
તારે
સવારે આવે તો ચાલે.
ડમ.
સવારે કામે જતા ને એમને ખુદાનું કામ બધું હોય.
દિવસે આવી જવાનું મંગળવાર ભરવા.
પાંચ મંગળવાર મેલડીમાંનું જે કહેવાનું.
ઘરમાં રોનક લાવું એટલે લાવું,
હા, મારે એક છોકરો હે, તારે ધ્યાન રાખવાની છે. હું તો આજ સૌ
કઈ ન થાય.
હા, એવું થયું.
કાલ નથી. જો હમણે હમણે આઈ પછી સાડા ચાર હજારની ચૂની ખોઈ નાખી, નાકનો દાણો સાડા ચાર હજારનો ખોઈ નાખ્યો.
હા, ભરવા તમે
કાલ પમદી છોકરાનો બાર હજારનો ફોન ઓલા કેનલમાં પડી ગયો.
બધું થાય જ.
તો મારે અહીં ઘાસું શું આપો છો? જે ગુનો હોય મન કે છોકરાને શું હોય? એનું તો વે કોઈ છે નહીં, નથી કાકા નથી બાયું, કોઈ છે નહીં, કોઈને છોકરું બોલાવતું છે નહીં, એનો એકલો એકલો છે.
સમજ્યા બેઠો જ ને અહીં કાતર ના ગઈ.
કીધું એમ કહીને બધું કમ્પ્લીટ કરી દઉં.
અને આ સોડી મારી કઈ છે જ કઈ.
હા, એ બહુ તોફાન કરે, એમ થાય બહુ.
હા, બહુ તોફાન કરે હે ઘરના રીતલી બાત છે.
કોઈએ કઈ કરેલું છે, કોઈ મેલી જગ્યામાં પગ પડી ગયો છે એનો.
ભાઈને એમ થાય કે મારા બાપા નથી એટલે મારે નહીં બિચારા કંઈ કહે નહીં કંઈ. હા, પપ્પા છે ને એટલે ભાઈ બહુ જો કહેવા જાય તો ડફા કરે, એટલે આવું છે.
શું કરે? ઝઘડો કરે?
હા, બહુ ઝઘડો કરે એમ, કોઈને રાગ જ નહીં આવે એને.
આમાં બાજે તમારે, બરાબર બાજે હે ને?
હા, અમારા બાજે, છોકરા બાજે. હા, બહુ બાજે છે.
થોડાક દી હે જ તે
થોડાક દિવસથી લગભગ, ના મહિનો નહીં, એમ તો વધારે ચાર પાંચ મહિના જેવું થયું છે.
મહિનો મહિને નથી છે.
મહિને મહિનેથી તો એટલી બાજે છે એમ.
પાંચમા મંગળવાર કહી દેજો.
દોરો કીધો ન થાય, કોઈના હામે ઉંકારો ન કરે એમ.
પગ પડી ગયો હે, પગ પડી ગયો હે,
હે, અત્યારે દોરો નહીં કીધો,
દોરા વગર મટે. એ કે મૂકવા જવું પડશે
કઈ વાંધો નહીં, નીચે આવશું બધું એને મટી જાય એટલે નીચે આવશું.
ચા ચોકડી.
ચાર ચોકડી મૂકવા જવું પડે દોરા વગર.